એ વાત સાચી નથી કે શરતોનો ભંગ થયેલો છે, કારણ કે પતરાનો શેડ એ રીતના નથી. પતરાનો શેડ સ્ટ્રક્ચર એન્જિનિયર, ગ્રામ પંચાયત એ બધાની પરમિશન લઈને આપણે કરેલો છે અને એ બાજુમાં જ પચાસ મીટર, દસ મીટરની બાજુમાં જ મારી હોસ્પિટલનું રિનોવેશન ચાલી રહ્યું છે. એટલે આ બધા ભડકાઉ નિવેદનો આપીને હમણાં જે માહોલ છે, ડૉક્ટર પર પ્રેશર બનાવવાનો, ડૉક્ટરને ખોટી રીતે હેરાન કરવાના, એટ the end પેશન્ટો જ હેરાન થાય છે એવું કરીને હેરાન કરવાનો ઉદ્દેશ લાગી રહ્યો છે.
અ, સાહેબ, કેટલા સમયથી આ હોસ્પિટલ તમારી આ રીતના ચાલે છે?
આપણે રિનોવેશન છ સાત મહિનાથી ચાલે છે અને ઘણી મોટી હોસ્પિટલ સારી બની રહી છે, એટલા માટે આપણે રિનોવેશન આ ચાલી રહ્યું છે.
અ, સાહેબ, અ, જે પતરાના શેડમાં હોસ્પિટલ ચાલી રહી છે અને સરકારને જે લાભો છે તે લઈ રહ્યા છો, આ તમામ બાબતની માહિતી તમે સરકારને આપેલી છે ખરી?
આ બધી બાબતો આપણે એ લોકોને જ્યારે રિનોવેશન ચાલુ કર્યું ત્યારે પણ મેલ કરેલો છે અને આપણી જોડે મેલ પણ છે અને પછી પણ આપણે ઇન્ફોર્મ કરેલું છે, પછી ઓડિટ પણ કરેલી છે. એટલે અમારા ત્યાં જે મોટા ઓપરેશનો છે એ અમે જેમ કે ની રિપ્લેસમેન્ટ છે, કાર્ડિયાક સર્જરી છે, એવા કોઈ ઓપરેશન અમે કરવામાં આવતા નથી અહીંયા આગળ. ખાલી ને ખાલી જનરલ સર્જરી છે અને અમુક ગાયનેકની ઓર્થોપેડિક પ્રોસિજર એ જ કરવામાં આવે છે. એટલે જે મોટા ઓપરેશનો છે, જે ની રિપ્લેસમેન્ટ છે, હૃદયની મોટી સર્જરી છે, ન્યુરો સર્જરી છે, એ એવા કોઈ પણ ઓપરેશન અહીં આગળ હાથ ધરવામાં આવતા નથી. પતરાના શેડ છે નડિયામાં, ખેડા સિવિલ જુઓ તમે એક વખત કે કેટલા નડિયાના શેડમાં છે, બરાબર? એવી સરકારી હોસ્પિટલો જ હજાર બતાવું કે જે બધા શેડમાં થઈ રહી છે, બરાબર? ત્યાં આગળ સીએસસીમાં ચાલી રહી છે. આપણે કઠલાલ સિવિલ, કઠલાલ હતી હોસ્પિટલ, ત્યાં પણ હમણાં જ નવું રિનોવેશન થયું. દસ વર્ષથી ક્યાં હતા એ શેડ? દસ વર્ષથી કેમ નહોતું રિનોવેશન? ત્યારે કેમ નહોતું દેખાતું? આ મીડિયા વાળા બધા મિત્રો છે, પરંતુ આ રીતના બધા ડૉક્ટરને એટલું પ્રેશર રાખ્યું છે, તમે નહીં માનો કે પેશન્ટો હમણાં એટલા માર્કેટમાં હેરાન થાય છે. અને
સાહેબ સાહેબ મીડિયા કોઈ પ્રેશર આપતું નથી.
ના ના મીડિયા નથી ને.
તમારી વાત બિલકુલ ખોટી છે સાહેબ.
સાહેબ, મેડિકલ વેસ્ટ પણ મળે.
જે રીતના અહીં આગળ કામગીરી થઈ રહી છે અને સરકારી જે યોજનાઓનો લાભ લો છો, તદ્દન ખોટું છે ને તમે મીડિયા ઉપર
ના ના સાહેબ, ના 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 ના
સાહેબ,
નાખો છો સાહેબ.
મીડિયા નથી બોલ્યો.
તમારે રિનોવેશન કરવું હતું તો સાહેબ, તમારે રિનોવેશન કરવું હતું તો તમારે પીએમ યોજના બંધ રાખવી હતી.
ઓકે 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 વડીલ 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 વડીલ, ઓકે ઓકે,
અ, સાહેબ, કોઈ પણ બ્રિજ હોય, બ્રિજનું અધૂરું કામ હોય તો ત્યાં વાહન વ્યવહાર ચાલુ ના થાય. તમારી હોસ્પિટલ ચાલુ કરી દીધી તમે.
સારું, આના વિશે આપણે રજૂ કરીશું. એના માટે મીડિયા માટે મારું કોઈ એવું ઉદ્દેશ નહોતું કે જે હું બોલું એમ કહું છું કે આનાથી પેશન્ટો અને ડૉક્ટરના રિલેશન બગડે છે, ગભરાય છે, એટલા માટે મેં તમને આ કીધેલું છે. બીજું કંઈ એનો ઉદ્દેશ નથી મારો.
જેની તપાસ કરીએ છીએ અમે. એ રિનોવેશન અંદર અ, ની જાણ કરેલી હતી એમને, અ, પણ હવે તપાસ કરી નાખીએ છીએ. જે જિલ્લા લેવલથી કમિટી બની છે અને કમિટીની અંદર જે પણ કંઈક અનયુઝ્યુઅલ નીકળશે અથવા તો જે પણ રિપોર્ટ આવશે એ રિપોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલ અમે સબમિટ કરવામાં આવશે. હોસ્પિટલ્સના ધારાધોરણ મુજબનું સ્ટ્રક્ચર હોવું જોઈએ, સર્ટિફિકેટ્સ એ પ્રમાણેના લીધેલા હોવા જોઈએ, તો પીએમજેની અંદર એમ્પેનલ કરી શકે. અમે જ્યારે મુલાકાત લીધેલી હતી, લગભગ બે ત્રણ મહિનાથી એમનું રિનોવેશનની અંદર છે, એની પહેલાં અમે મુલાકાત લીધેલી હતી ત્યારે બિલ્ડિંગ સ્ટ્રક્ચર ઓકે હતું. હવે આ અત્યારે જે રિનોવેશનમાં છે, તો જે ફરિયાદ આવી છે એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટમાંથી જે કમિટી બની છે એ તપાસ કરીને અમે.